ધારાશાસ્ત્રીએ પણ જે જે પટેલના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. પ્રસ્તાવને અન્ય ધારાશાસ્ત્રીએ પણ સમર્થન આપ્યું હતું. Executive committee, enrolment committee, finance committee, rules committee, Gujarat law Herald committee, disciplinary કમિટીના સભ્યોની પણ નિમણૂક થઈ છે. એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે નલિન પટેલની વરણી. બાર કાઉન્સિલ પાસે રહેલા ચોવીસ કરોડના ફંડનો પણ વકીલોની સહાય માટે ઉપયોગ થશે. બાર કાઉન્સિલમાં રાજ્યના એક પોઈન્ટ ચૌદ લાખ વકીલો પણ જોડાયેલા છે.
બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન તરીકે જે જે પટેલની વરણી થઈ છે. વાત કરીશું જે જે પટેલ આજે. જે જે, નવી ટર્મમાં શું પ્રાયોરિટી?
એટલે તો એજ્યુકેશન તરફ અમે ધ્યાન કેન્દ્રિત કરીશું. આ રાજ્યના જનતાને એક સારા વકીલ મળે એ દિશામાં ભવનો ઊભા કરીશું. બીજું, આ દેશની જનતાને પ્રધાનમંત્રી પીએમ મોદી સાહેબે અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે નવા કાયદા આપ્યા છે, સરળ કાયદા આપ્યા છે અને સ્વીકૃત કાયદા આપ્યા છે. હું બાર કાઉન્સિલ ઓફ Gujarat વતી આ મહાનુભાવોનો આભાર માનું છું અને સમગ્ર Gujarat ના વકીલો એમની આ નવા કાયદાનો સ્વીકાર કરે છે. ત્રીજું કે જિલ્લા કક્ષાએ બહેનોની સંખ્યા વધારે છે, ત્યાં એલઆરની પોસ્ટ જિલ્લા વકીલ મંડળો આપે, જેથી તેત્રીસ હજાર બહેનો Gujarat માં વકીલાત કરે છે, એને પ્રતિનિધિત્વ મળે. ચોથું, ઘણા કિસ્સાઓની અંદર બાર કાઉન્સિલ ઓફ Gujarat પાસે એવી ફરિયાદો આવે છે કે પોલીસ સ્ટેશનની અંદર વકીલોનું અપમાન કરવામાં આવે છે પોલીસ દ્વારા. હું રાજ્ય સરકારને અસરકારક રજૂઆત કરીશ. અમે આખી ટીમ રાજ્ય સરકારના ધ્યાન ઉપર મૂકીશું કે આવું બની રહ્યું છે અને મને શ્રદ્ધા છે કે આ દેશ, આ રાજ્યના મુખ્યમંત્રી સંવેદનશીલ મુખ્યમંત્રી છે, વકીલોની આ રજૂઆતને સાંભળશે.
કયા પ્રકારની ફરિયાદો વકીલો તરફથી મળે?
ફરિયાદમાં પોલીસ સ્ટેશન જ્યારે કોઈ વકીલ એના અસીલ માટે, એના હક્કો માટે લડવા જતા હોય છે, ત્યારે ઘણા કિસ્સાઓની અંદર એમનું અપમાન થતું હોય છે અને એવા કિસ્સામાં એ લોકો તો ક્યાં જાય, બાર કાઉન્સિલ ઓફ Gujarat ના કે, અને એવી ઘણી ફરિયાદો અમારી પાસે આવતી હોય છે. આ બધી ફરિયાદો અમે રાજ્ય સરકારને આપીશું. પોલીસ અને વકીલો વચ્ચે જે ખટરાગ ના ઊભો થાય એનું મધ્યસ્થતાનું કામ અમે કરીશું. કોઈ પણ આ વકીલોનો વાતનો સ્વીકાર એ દોઢ લાખ દોઢ કરોડ મતો કરે છે, એટલે પોલિટિકલ પાર્ટીઓને વિનંતી કરું છું કે દર ચાર ગામે એક વકીલ છે અને દર ગામમાં એક વકીલ છે અને દર ચાર સોસાયટી એક વકીલ છે અને એ
વાત પ્રધાનમંત્રીના સ્વાગતની.